નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં એવા વિસ્તાર છે અમુક કે જેમાં જ્યાંથી પસાર થતા હોઈએ તો પણ માથું ફાડી નાખે તેવી દુર્ગંધ આવે. અત્યારે વાત કરવામાં આવે તો સ્પાર્કની ટીમ આવી છે સ્લોટર હાઉસ પાસે, જ્યાં ગાજરાવાડી ખાતે આવેલું છે. સ્લોટર હાઉસ પાસે જે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં ડમ્પિંગ યાર્ડ બનાવવાની તજવીજ પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. આ ડમ્પિંગ યાર્ડ બનાવવા માટેનું કામ પણ ઓર્ડર પણ આપી દેવામાં આવ્યા છે. અત્યારે કોઈ કારણસર કામ બંધ છે, પરંતુ ઓર્ડર આપી દેવામાં આવ્યા છે કે અહીંયા ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવે. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો જ્યાં સૌથી મોટી સમસ્યા દુર્ગંધની છે એવું સ્લોટર હાઉસ ગાજરાવાડી, અને એને અડીને જ આ ડમ્પિંગ યાર્ડ બનાવવાનું પ્રયત્નો અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે પાલિકા દ્વારા. પરંતુ છેલ્લા કેટલાય વર્ષથી આપ પણ પરિચિત હશો કે સ્લોટર હાઉસના કારણે વિસ્તારમાં અસંખ્ય દુર્ગંધ, અસહ્ય દુર્ગંધ કહી શકાય કે લોકોના આ જીવન જરૂરી જે તમામ લોકો છે, અને તેમાં ખાસ કરીને એવી પણ વાતો સંભળાય છે કે આ દુર્ગંધ મારતો વિસ્તારના કારણે લોકોના લગ્ન પણ નથી થતા, તેવી પણ વાતો સામે આવી છે. હવે જ્યારે આ જ વસ્તુ અહીંયાથી ખસેડવાની કેટલાય વખતથી માંગ ચાલી રહી હોય, તેમાં આ ડમ્પિંગ યાર્ડ બનાવવાનો પ્રોસેસ જે હાથ ધરવામાં આવી રહ્યો છે તેના કારણે સ્થાનિકોએ પણ અહીંયા અગાઉ વિરોધ કર્યો છે અને સામાજિક કાર્યકર્તા પંકજભાઈ દર્વે પણ છે, સ્થાનિક રહીશ પણ છે, તેમના દ્વારા પણ આ બાબતે વિરોધ છે અને સાથે સાથે તેઓના મંતવ્ય પણ છે. આપણે તેમની સાથે સીધી વાત કરીશું. પંકજભાઈ, શું કહેવા માંગશો, જે રીતે એક સમસ્યા તો પહેલેથી વર્ષોથી છે અને જો ડમ્પિંગ યાર્ડ બને તો એ દુર્ગંધથી વધારે સમસ્યા ઉદ્ભવી શકે તેવા હાલ અત્યારે જોવા મળી રહ્યા છે, શું માનવું છે આપનું, કઈ રીતે જોઈ રહ્યા છો?
આ Vadodara શહેરનો એ વિસ્તાર છે કે જ્યાં Vadodara શહેરની તમામ ગંદકી, જો વિશ્વામિત્રી નદી પછી કોઈ વિસ્તાર ગણીએ ને તો સૌથી વધારે ગંદકી આ ગાજરાવાડી વિસ્તારની અંદર. તમે જુઓ તો અહીંયા સુએઝ પમ્પિંગ સ્ટેશન છે, સ્લટર હાઉસ છે, દુર્ગંધ મારતો નાળો, એ એટલું બધું ભયંકર દુર્ગંધ આવે છે એનામાંથી કે ન પૂછો વાત. અને પછી હવે તમે નવો ઉપક્રમ લાવ્યા છો, અહીંયા એક ડમ્પિંગ સ્ટેશન બનાવવાની વાત જે સામે આવી રહી છે. એવું લાગે છે કે Vadodara શહેરના સત્તાધીશો આ વિસ્તારને પછાતને પછાત જ રાખવા માંગે છે. શાંઘાઈ બનાવવાની વાતો કરનારા સત્તાધીશો આજે Vadodara શહેરને ઉકરડો બનાવવામાં લાગી ગયા છે. Vadodara શહેરમાં આ વિસ્તારમાં ચોમાસું આવે એટલે આ વિસ્તારની અંદર તમે મચ્છર જુઓ તો રાત્રે તમે બારણું ન ખોલી શકો. જો બારણું ખોલો તો મચ્છરનું ઝુમખું તમારા મોઢા પર આવે.
એવી પરિસ્થિતિ છે. એટલી બધી ભયંકર પરિસ્થિતિમાં આ વિસ્તારના લોકો જીવી રહ્યા છે અને એવી પરિસ્થિતિમાં તમે એક વધારે પડતી ગંદકી અહીંયા થાય એવી રીતે ડમ્પિંગ સ્ટેશન તમે બનાવવાની વાત કરો છો. Vadodara શહેરના જે હયાત ડમ્પિંગ સ્ટેશનો છે એની તમે પરિસ્થિતિ જુઓ તો ત્યાંથી કચરો વર્ષો સુધી ઢગલો ને ઢગલો, હવે તો ઢગલો ન કહેવાય એને પહાડ થઈ ગયા, એવી પરિસ્થિતિ ઉદ્ભવી છે. તમે અહીંયા નવું ડમ્પિંગ સ્ટેશન કરો તો એના નિકાલની વ્યવસ્થા કેમ નથી કરી રહ્યા? એટલે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના સત્તાધીશોનું આ વિસ્તાર પ્રત્યે જે વલણ છે એ ક્યાંક ને ક્યાંક આ વિસ્તારના નાગરિકોને હેરાનગતિ કરવા વાળું છે. અને બીજી બાજુ અહીંયા જે સ્લટર હાઉસ છે એની દુર્ગંધ એટલી ભયાનક હોય છે કે ન પૂછો વાત. પણ તેમ છતાં આ વિસ્તારના જે પ્રોપર્ટીના રેટ છે આના કારણે ઉપર પણ નથી આવી રહ્યા અને આને Vadodara નો પછાત વિસ્તાર ગણવામાં આવી રહ્યો છે. એ હટાવવા માટે વર્ષોથી અહીંના નાગરિકો એ કરી રહ્યા છે અને પછી તમે આ નવું લાવો તો આ વિસ્તારના લોકો હેરાન જ થાય. એટલે અમારી તો એવી વિનંતી છે Vadodara મહાનગરપાલિકાને કે ઉકરડો બનાવો, ગામ હોય ત્યાં ઉકરડો હોય, સ્વાભાવિક વાત છે, પણ એનું આયોજનબદ્ધ રીતે એને વ્યવસ્થિત રીતે એ કરો કે કચરો ક્યાંક ડમ્પ કરો તો તેનું નિકાલ પણ થાય, એની માટેની રિસાયકલની પ્રોસેસ પણ હોય. તમે પહાડો ઊભા કરી દો ને પછી એ ઘણા વર્ષો સુધી એવું ને એવું રહે, ક્યારેક સળગે તો કઈ પરિસ્થિતિ ઉદ્ભવે. એટલે આ બધી પ્રકારની જે પરિસ્થિતિ છે ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકાએ સમજવી જોઈએ અને આ વિસ્તારને આ પ્રકારે પછાત રાખવાનું જે વલણ છે એ બદલવું જોઈએ.
ચોક્કસ આ વલણ બદલવું જોઈએ. ફરી એકવાર મારા કેમેરામેન રાહુલ કપ્તાનને કહીશ કે આ દૂર સુધી જે સ્લોટર હાઉસ છે, જો ઝૂમ કરીને બતાવી શકે તો આ લગભગ અડધો કિલોમીટર જેવું અમે દૂર ઊભા છે સ્લોટર હાઉસથી, અને ત્યાં પણ અસહ્ય દુર્ગંધ અત્યારે મારી રહી છે. સમગ્ર વિસ્તારમાં જે આજુબાજુના રહેતા લોકો છે, આ લોકોની વારંવારની સમસ્યા છે. વોર્ડ નંબર સોળના કાઉન્સિલર છે ચંદ્રકાંત શ્રીવાસ્તવ, તેમના દ્વારા ઘણી વખત આ મુદ્દો ઉઠાવ્યો છે. સ્લોટર હાઉસનું જે ભારણ છે તે ઘટાડવામાં આવે, અલગથી સ્લોટર હાઉસ શહેરની બહાર મૂકવામાં આવે અને આ જે સ્લોટર હાઉસની દુર્ગંધથી પરેશાન લોકો છે તેઓને રાહત અપાવવામાં આવે તેવી માંગ કેટલાય સમયથી તેઓ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. એવામાં આ ડમ્પિંગ યાર્ડ હવે અહીંયા લાવવાની જે પ્રયત્ન છે, જે હિલચાલ છે તે કરવામાં આવી રહી છે. ફરી એકવાર પંકજભાઈને પૂછીશ, પંકજભાઈ શું કહેશો, જે રીતે કહી શકાય કે લોકપ્રિય કોંગ્રેસના કાઉન્સિલર છે, છેલ્લા કેટલાય વર્ષોથી ચૂંટાતા આવે છે, છેલ્લે કદાચ એમની પેનલ પણ આવતી હતી, હવે એક જ કોર્પોરેશનના કોર્પોરેટર છે, બીજા ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર છે, એટલે કહી શકાય કે કોંગ્રેસના કાઉન્સિલર હોય તો કદાચ કામ નહીં કરવાનું એમના વિસ્તારમાં, એવું વલણ અત્યારે તંત્ર દ્વારા જોવા મળી રહ્યું છે.
Vadodara મહાનગરપાલિકા કોંગ્રેસના કાઉન્સિલરો નહીં, એમની વિરુદ્ધ બોલનારો કોઈ વ્યક્તિ પણ હોય તો પણ એનું કામ નથી થવા દેતા. એટલે ક્યાંક ને ક્યાંક એવું છે, અસંખ્ય વખત રજૂઆતો, તમે કીધું એમ કાઉન્સિલર અહીંના જે સ્થાનિક પહેલા જે ચારે ચાર કાઉન્સિલરો કોંગ્રેસની પેનલ આવતી હતી એમણે પણ અનેક વખત રજૂઆતો કરી છે અને બહુ સારી રીતે બહુ સ્ટ્રોંગ રજૂઆતો થઈ છે. સ્થાનિક નાગરિકોએ પણ રજૂઆતો કરેલી છે, એનો વિરોધ પણ કરેલો છે સ્લટર હાઉસનો.
આ સુએઝ પમ્પિંગ સ્ટેશન છે, એની અંદર પંપો પણ ચાલતા નથી, એના કારણે જે પાણીનો નિકાલ છે એ થતો નથી અને એના કારણે આ દુર્ગંધ પણ વધારે પડતી મારે છે. એટલે આ બધી સમસ્યાઓ Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશોને સમજાવવામાં આવી છે, રજૂઆતો કરવામાં આવી છે. નાગરિકો અસંખ્ય વખત રજૂઆતો કરી ચૂક્યા, કાઉન્સિલરો રજૂઆતો કરી ચૂક્યા, કેટલી વખત ધારાસભ્યશ્રીને પણ રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં પણ આ વિસ્તારની સમસ્યા હલ કરવામાં Vadodara મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક ઊણી ઉતરી છે. અને એનામાં એવું કહી શકાય કે આ વધારે પડતો એક ઉપક્રમ તમે લાવીને કચરાનો ઢગલો, આ જૂની સમસ્યા સોલ્વ નથી થતી એનામાં આ કચરાનો ઢગલો લાવીને અહીંયા ડમ્પ કરવા માંગો છો, એ ક્યાંક ને ક્યાંક કયા પ્રકારનું મેનેજમેન્ટ છે મને તો એ જ નથી ખબર પડતી. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પોલિસી તમે વાતો મોટી મોટી કરો અને રિપોર્ટો બનાવી બનાવીને વેબસાઇટ પર ને મૂકી દો, એનો કોઈ મતલબ નથી. તમારું જમીન પર તમે જે કામગીરી કરી છે એ કામગીરી ક્યાં દેખાય છે? જે ટેકનિકલ તમારી પાસે સ્ટાફ છે એ સ્ટાફ શું કામ કરી રહ્યો છે? એસી કેબિનમાં તમારો બધો સ્ટાફ બેસી રહે, જે Vadodara શહેરની જનતા છે એ આ દુર્ગંધમાં જીવે અને તમે એસી કેબિનમાં બેસીને જલસા કરો, એ કયા પ્રકારનું વલણ છે? ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો હોય કે બોડી હોય કે કોંગ્રેસની બોડી હોય, ગમે તેની બોડી હોય, જનતાને એની સાથે કોઈ લેવા દેવા નથી હોતા. તમારે વિસ્તારની સમસ્યાઓ પર ધ્યાન આપવાની જરૂર છે અને આ સમસ્યાને સોલ્વ કરવાની જગ્યાએ તમે વધારી રહ્યા છો, એ વલણ તમારું નકારાત્મક વલણ છે. અને હું એવું કહીશ કે તમારે આ વલણ બદલીને આ જે પ્રોજેક્ટ છે આને તો તમારે ટોટલી એને બંધ કરી દેવો જોઈએ, એના પર વિચાર બી ના કરવો જોઈએ. અને બીજી બાજુ જે સ્લટર હાઉસની સમસ્યા છે, સ્લટર હાઉસ યોગ્ય જગ્યાએ જ્યાં ઓછામાં ઓછી વસ્તી હોય ક્યાં તો વસ્તી ન હોય એવા નિર્જન જગ્યાએ સ્લટર હાઉસ હોય. તમે સ્લટર હાઉસના દ્રશ્યો કોઈ અગાસી પર ચડીને જોઈ જાય ને તો એ દ્રશ્યો જોઈને માણસને બે દિવસ જમવાનું ના ગમે એ પ્રકારના દ્રશ્યો હોય છે. સ્વાભાવિક છે કે ભાઈ મરેલા જાનવરનો નિકાલ ક્યાં કરશો એ પ્રશ્ન છે સો ટકા, પણ એને નિર્જન જગ્યાએ રાખવું જોઈએ, એને કવર્ડ હોવું જોઈએ, એના પર એનું જે ડેડ બોડીઝના એનિમલ બોડીઝના જે પાર્ટ્સ છે એ તમે ખુલ્લામાં નાખી દો, એનો નિકાલ કેટલા કેટલા દિવસો સુધી નથી થતો. એનો જે ગેસ છે ટેન્ક તમે અહીંયા જોઈ શકો છો, પાછળ પેલી ટેન્ક પણ દેખાઈ રહી છે, એ ટેન્કમાં એનો જે એને સડાવવામાં આવે છે, એનો જે ગેસ જનરેટ થાય એ ગેસ સળગાવાતો નથી, એને સળગાવવાનો હોય છે, એમને એમ વાલ ખોલી નાખવામાં આવે એટલે હવામાં બધે દુર્ગંધ ફેલાય. આ બધી પ્રકારની જે ટેકનિકલ વસ્તુઓ છે એના પર પણ ધ્યાન આપવું જોઈએ અને તમે સમસ્યા સોલ્વ કરો, સમસ્યા વધારશો નહીં. આગળ ચોમાસું આવી રહ્યું છે, ચોમાસું અહીંથી બે કિલોમીટર વિસ્તારમાં સ્લટર હાઉસની દુર્ગંધ મારે છે, એટલે આ પ્રકારની સમસ્યાઓને એમણે હલ કરવી જોઈએ. અને આ જે ડમ્પિંગ યાર્ડનો જે પ્રશ્ન છે એ તો એમણે પ્રોજેક્ટ બંધ જ કરી દેવો જોઈએ એવું મારું માનવું છે.
ચોક્કસ, તો જે રીતે સમસ્યામાંથી લોકોને મુક્ત કરવાની વાત છે અને કોઈ પણ હોય, ભાજપનો કાઉન્સિલર હોય, કોંગ્રેસના કાઉન્સિલર હોય, પરંતુ સૌથી મોટી સમસ્યા પ્રજાને પડતી હોય છે અને પ્રજાને આ સમસ્યામાંથી નીકાળવાની જવાબદારી જે તે અધિકારી અને જે તે તંત્રની છે. એક બાજુ સ્લોટર હાઉસની સમસ્યા વર્ષોથી હલ નથી થતી, બીજી બાજુ ડમ્પિંગ યાર્ડ લાવવાની જે પ્રોસેસ છે તેનો સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, સામાજિક કાર્યકર્તા વિરોધ કરી રહ્યા છે અને સદંતર આ પ્રોજેક્ટ અહીંયા ન આવે તેવી માંગ અત્યારે કરવામાં આવી રહી છે. હવે જોવું રહ્યું પાલિકા દ્વારા આ બાબતે શું કાર્યવાહી આગળ કરવામાં આવે છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.